ગૌરક્ષા સેવા ટ્રસ્ટ મુન્દ્રા, મારવાડી યુવા મંચ અને પોલીસ પરિવાર દ્વારા મુન્દ્રાના સંયુક્ત ઉપક્રમે આયોજિત ઓપન ઇન્ડિયન નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની મેગા ફાઇનલ મેચમાં ઝરપરાની સમુદ્ર 11 ટીમ વિજેતા અને સદગુરુ 11 મુન્દ્રાની ટીમ રનર્સઅપ બની છે. ફાઇનલ મેચમાં બંને ટીમોના કેપ્ટનને મળેલ ફાઇનલ મેચનું રોકડ ઇનામ ગાયો માટે દાન આપીને પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો છે, જેમાં ગૌરક્ષા સેવા ટ્રસ્ટ મુન્દ્રાના પ્રમુખ રતનભાઈ ગઢવી અને તેમની ટીમની જીવદયાની પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી છે.
મુન્દ્રા ખાતે છેલ્લા 24 દિવસથી ગૌરક્ષા સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા મારવાડી મંચ અને પોલીસના સંયુક્ત ઉપક્રમે એક ટીમ ભાવના બધામાં પેદા થાય એનાથી એક ઓપન ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુખરૂપ આયોજન. આજે છેલ્લો દિવસ છે, આજે ફાઇનલ મેચ છે અને ફાઇનલ મેચની અંદર અમારા અહીંના અગ્રણીઓ, પછી મારવાડી યુવા મંચ તમામ આજે મેચ નિહાળવા માટે અમે ઉત્સુક છીએ અને સરસ મજાનું આયોજન થયું છે. ગૌ માતાના એક શેડ બનાવવાનો, એમાં જે પણ અહીંયા દાન આવશે એ દાન તમામ એ ગૌ માતાના એમના સેવા માટે યુઝ કરવાનું છે. તેમજ મુન્દ્રાની જનતાને એક આદર્શ અમારે નમૂનો આપવાનો છે કે જો એક સારું કાર્ય કેવી રીતે સામૂહિક રીતે થાય, જેમાં પોલીસ, અહીંના ઉદ્યોગપતિઓ, અહીંના રાજકીય સામાજિક અગ્રણીઓ અને આ બધાય થઈ મળી અને એક સંયુક્ત રીતે સારી રીતે એક ભાવના, એક સંપથી તમામ કોમ જાતના બધા જ ભેગા થઈ બધા જ ખેલાડીઓ પોતાનું કૌશલ્ય બતાવી અને ખરેખર ગાય માતા માટે બધા મેચ રમ્યા છે એવું એમણે પુરવાર કરી દીધું. અને આજે અમારો અંતિમ દિવસ છે અને અંતિમ દિવસ પણ સારી રીતે પૂર્ણ થશે એવી અપેક્ષા છે. જય ગૌ માતા.
મુન્દ્રા ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ, મુન્દ્રા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ અને મારવાડી યુવા મંચ, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમથી ગૌ સેવાના લાભાર્થે રતનભાઈ ગઢવી અને એની ટીમ જે ગૌ સેવાનું 108ની જેમ કામ કરે છે ગૌ સેવાનું, એ ગૌ સેવા માટે, એ ગૌ માતા માટે 30 લાખના ખર્ચે એક શેડ બનાવવાનો ભગીરથ કાર્ય એમણે આરંભ્યું છે અને એ ભગીરથ કાર્યના માધ્યમ રૂપે આ ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આજની આ ફાઇનલ મેચમાં પીઆઈ શ્રી ધોળા સાહેબ, માધાપરથી ઉપસ્થિત અમારા મિત્ર દિનેશભાઈ ઠક્કર, શહેર ભાજપના મહામંત્રી પ્રકાશભાઈ ઠક્કર, નગરપાલિકાના શાસક પક્ષના નેતા ધર્મેન્દ્રસિંહ ઝાલા, રાજુભા રાઠોડ, મુંબઈથી પધારેલા મારા મિત્ર એલડી ડેઢિયા, અરવિંદસિંહ, તમામ શહેરીજનો, મારવાડી મંચ અને ગૌ સેવાના તમામ ગૌસેવકો, આજનું આ જે આયોજન છે એ પૂરા કચ્છમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે કે કઈ રીતે ગૌ સેવાને આપણે ગૌ માતાના લાભ માટે કઈ રીતે સારી રીતે આયોજન કરી શકીએ, એના માટેનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો આજનું આ આયોજન છે કે જેમાં ન માત્ર ગૌસેવકો પણ મારવાડી યુવા મંચના ઉદ્યોગપતિઓ, નાના મોટા ધંધાર્થીઓ, મુન્દ્રા શહેરના નાના મોટા ધંધાર્થીઓ અને પોલીસ પ્રજાનો મિત્ર છે એ પુરવાર કરવા માટે પોલીસનો આખો સ્ટાફ પીઆઈ શ્રી ધોળા સાહેબના નેતૃત્વમાં આખો સ્ટાફ આ ભગીરથ કાર્યમાં જોડાયેલો છે કે ગૌ સેવાના લાભ માટે વધારેમાં વધારે અહીંયા દાનની સરવાણી બધા વહાવે અને એ દાનની રકમમાંથી શેડ પણ બને અને સાથે સાથે આવનારા ભવિષ્યમાં ગૌ સેવા અને એના માટે જે પણ કરવું પડે એ બચતી રકમમાંથી રતનભાઈ અને એની ટીમ કરશે એવો અમને વિશ્વાસ છે. ખૂબ સારા આયોજન બદલ આ ત્રણેય આયોજકોને ગૌ સેવા રક્ષા ટ્રસ્ટ, મારવાડી યુવા મંચ, પોલીસ ખાતા, આ તમામને હૃદયના ભાવ સાથે અનંત શુભકામનાઓ પાઠવું છું અને આવા આયોજનો હજી પણ મોટા પાયે આ શહેરમાં થાય અને ખરા અર્થમાં ગૌ એ આપણી માતા છે એ પુરવાર કરીએ આપણે.
जय बजरंगबली, जय गौ माता। आज 24 दिन से क्रिकेट मैच का टूर्नामेंट चल रहा है। रतन भाई ने बहुत मेहनत की और रतन भाई बहुत मेहनत कर रहे हैं, गायों के लिए कर रहे हैं मेन। उसके सहयोग में मारवाड़ी युवा मंच और पुलिस प्रशासन ने बहुत अच्छा योगदान दिया और मुंद्रा की पब्लिक ने इतना सहयोग दिया, उसके लिए बहुत बहुत आभार मुंद्रा पब्लिक के लिए। हमारी मारवाड़ी युवा मंच 842 हमारी शाखाएं हैं। हम लोग गौ सेवा, जीव सेवा, जो भी सेवा है उसके लिए हम हमेशा तत्पर तैयार हैं और हमेशा रहेंगे। इसी साथ में बस धन्यवाद बोलता हूँ और गायों के लिए जितना हो सके उतना दान पुण्य हम करते हैं और करते रहेंगे।
મુન્દ્રા શાસ્ત્રી મેદાન મધ્યે ગૌરક્ષા સેવા ટ્રસ્ટ એવં મારવાડી યુવા મંચ દ્વારા જે આ રાત્રિ પ્રકાશ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આજે એની ફાઇનલ છે. આ રતનભાઈ અને એની સમગ્ર ટીમ અને યુવા મંચના સૌ મિત્રો છે, એમના દ્વારા આવા ગૌસેવા માટેના કે લોક ઉપયોગી કાર્યો અવારનવાર કરવામાં આવે છે. તો સૌ પ્રથમ હું આ રતનભાઈની આખી ટીમ અને યુવા મારવાડી મંચની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે એઓ ખૂબ આવા સારા કામ મુન્દ્રા માટે કરી રહ્યા છે અને પોલીસ પરિવારનો પણ આના અંદર સહયોગ છે, એમનો પણ હું અભિનંદન આપીશ કે આવા સારા કાર્યની અંદર જો પોલીસ પણ જોડાય, આ ગૌરક્ષાનું કાર્ય છે, ગાયોનું કાર્ય છે. રતનભાઈ જ્યારે એક કોઈ પણ માંદી ગાય હોય કે જેને ડેમેજ થયેલી ગાય હોય, કોઈનો એક્સિડન્ટ થઈ હોય, તો રાતની જોયા વગર જ્યારે પણ એમને યાદ કરીએ ત્યારે એ ગાયની સેવા માટે હંમેશા તત્પર હોય છે. તો વિશેષ રતનભાઈને પ્રણામ સહ એમને અભિનંદન કે આવા સારા કાર્યો સમય જોયા વગર પોતાનું સમયનું દાન આપવું એ ખૂબ મહત્વનું છે, સમયનું દાન આપે છે એ બદલ એમને પણ અભિનંદન. અને આજરોજ જ્યારે આ ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા જઈ રહી છે, તો આ તો એક ક્રિકેટ તો જેને કહીએ કે ભારતની ખૂબ જ વિખ્યાત અને યુવાનું એક આકર્ષણનું કેન્દ્ર છે. આ ભાઈચારાનું એક માધ્યમ છે કે એક ભાઈચારો રાખી અને આ ક્રિકેટ રમતા હોય છે મેદાનની અંદર. તો હાર જીત એ તો બધું ગૌણ છે, પણ બંને ટીમને અભિનંદન, જે પણ જીતે એમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજરોજ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ એવં મારવાડી પોર્ટ શાખા તેમજ મુન્દ્રા પોલીસ પરિવાર દ્વારા છેલ્લા 24 દિવસ ત્યાં સતત નું આયોજન કરેલ છે, જે આપ જોઈ શકો છો. 24મા દિવસે અમે ફાઇનલમાં પહોંચ્યા છીએ અને ફાઇનલની અંદર સમુદ્ર 11 અને સદગુરુ 11 આજે મેગા ફાઇનલ છે. અને આ 24 દિવસના કાર્યક્રમમાં દરેક ગુજરાત લેવલના ખેલાડીઓ આવી અને ભાગ લીધેલું છે. તો આ ખેલાડીઓ જે બહારથી આવ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા આમંત્રણને માન આપી અડાણીમાંથી ભાજપના અગ્રણીશ્રીઓ, મંચના અગ્રણીશ્રીઓ, દરેક પ્રકારના લોકો અહીંયા આવ્યા છે, એમનો હું હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. અને આ ક્રિકેટના માધ્યમમાં દરેક સમાજના લોકોએ ખૂબ સારું સહયોગ આપ્યો છે. હિન્દુ મુસ્લિમ એક થઈ અને અહીંયા 24 દિવસ સુધી સતત મહેનત કરી અને રમ્યા છે. તો દરેકનો ખૂબ ખૂબ આભાર. વંદે ગૌ માતરમ, જય ગૌ માતા.
આજે મુન્દ્રા શાસ્ત્રી મેદાનની અંદર ફાઇનલ મુકાબલાનું જ્યારે અંત દિવસ આવ્યો છે, છેલ્લા 24 દિવસથી ગૌ રક્ષા સેવા ટ્રસ્ટના અધ્યક્ષ રતનભાઈ તથા મારવાડી યુવા મંચ તથા મુન્દ્રા પોલીસ પરિવાર એ ખૂબ મહેનત કરી છે અને રતનભાઈએ આપણા મુન્દ્રાની અંદર જે ખૂબ સારા કામ કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને અને અમારા મુન્દ્રાના અગ્રણી કિશોરસિંહ બાપુ અને મુન્દ્રા નગરપતિ પ્રણવ જોશી સાહેબ તથા મુન્દ્રા અડાણી ગ્રુપમાંથી આવેલા તમામ મેમ્બર, અમે સૌ લોકો, આખી અમારી ટીમ સૌ લોકોનો આભાર વ્યક્ત કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.
જય માતાજી. આજે જે અત્રે શાસ્ત્રી મેદાન ઉપર આપણે બધા ઉપસ્થિત થયા છીએ એનો આનંદ આજે કેટલા ઘણું કહેવાય એનું બોલતા આપણને શબ્દ નથી મળતા, પણ આજે જ્યાં આપણને અહીંયા બોલાવ્યા છે અને અતિથિ વિશેષો બહારથી આવ્યા છે, આ ગ્રાઉન્ડની ઉપર હું અહીંયા ઘણો નાચ્યો છું, કૂદ્યો છું, બોલાવતા હતા અને હું અહીંયા બહુ જ સારી રીતે અને બધા મારા હમણાં ઓળખીતા છે, પણ હું નામ કોઈના આમ યાદ નથી આવતા. પણ આજે આ કાર્ય કરી રહ્યા છો તમે, આપણે કહીએ કે આ ક્રિકેટ એક એવી હિન્દુસ્તાનની રમત છે, આનો જન્મ થયો છે ઇંગ્લેન્ડની અંદર, પ્રોફેશનલ ઇંગ્લેન્ડ કહેવાય. જેમ ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા બેઉ એકદમ હરીફાઈ કરે ને કટર, આપણે ભારત અને પાકિસ્તાન એવી રીતના એ લોકો કટર છે. પણ આપણે જે અહીંયા જે કાર્ય કરી રહ્યા છે, તમે આજે જે ટુર્નામેન્ટ કરી છે એ ટુર્નામેન્ટને ધન્યવાદ કહીએ. અને જે તમે કામ કરી રહ્યા છે, જેના માટે કામ કરી રહ્યા છે, આજે આપણે ભજન કરીએ છીએ, કીર્તન કરીએ છીએ અને ગાયો માટે શું નથી કરતા, કારણ કે અબોલ જીવો છે, એ બોલી નથી શકતા, પણ એના ઈશારાથી આપણે બધું સમજી શકીએ છીએ. ગાય, ગૌવંશ જેટલું બી છે, ગૌ માતા આપણે કહે છે, કારણ કે આપણે મોટા મોટા બંગલા બનાવી દીધા, આજે આપણે રહેવા માટે બધી સગવડો કરી છે, તો કેમ આ જીવને આપણે સગવડ ન કરી શકીએ? આ જીવ આપણા માટે ઉત્તમ છે. જે આજે દૂધ કહીએ છીએ એ અમૃત છે, એ અમૃત છે. થોડા વર્ષો પછી આપણા બાળકો કહે છે, "What is this, mummy?" "This is a cow" કેવું પડશે. એટલે કાવની રક્ષા કરવી, કાવનો આપણે ગાયને આપણે રક્ષા કરવી, ગાયની સાથે રાખવું, એને દિવસ તડકો છાંયડો એનું બધું એને ખબર પડે કે આજે હું છાંયડામાં ઊભી છું. તો અહીંયા કિશોરભાઈ અને જે બી અહીંયા ઉપસ્થિત છે આપણા પ્રણવ જોશી, પ્રકાશભાઈ ઠક્કર અને અહીંયા જે બી ભાઈ ગઢવી દરબાર મારવાડી સમાજ જે બી ઊભા છે કે અમારા મહાજન જે બી છે, મારું નામ એલડી છે, બોરારાના છું અને મુંબઈમાં રહેવાનું છે.
મારવાડી યુવા મંચ, રતનભાઈ ગઢવી, the and the great.
તો આ બધા પરેશભાઈ શું, કલીપા શું, આપણા એ બધા અમારા ઓળખીતા છે. આશાપુરામાં દર વર્ષે અમે 101 સાયકલ ત્યાં લઈ જઈએ છીએ. ત્યાંથી તો અમારા મુન્દ્રાથી બી ઘણા અહીંયા મહેમાનો અતિથિ વિશેષ આવે છે. ગયા વખતે 20 જણની ટોળકી નગરપાલિકાની ત્યાં આવી ગયેલી દાદરમાં હિંદમાતામાં. વર્ષે આવે છે અમારી પાસે. અને વિશેષમાં પરેશભાઈને બધી ખબર છે અમારી. અને આજનો દિવસ મારા માટે તો સોના જેવો છે. આજે સોનામાં સુગંધ અમે બધા અહીંયા ઉપસ્થિત છીએ. તો આ બધા ક્રિકેટર જે હમણાં ફાઇનલમાં આવ્યા છે, જે ફાઇનલની પહેલાં જે હારી ગયા છે, એ લોકોનું બી હું કહું છું કે તમે આગળ પૂરી કોશિશ કરજો, આવતા વર્ષે સવાઈઓ રમજો. અને હમણાં બી જે છે બે ટીમો, બેઉને કોંગ્રેચ્યુલેશન, આપ સારી રીતે રમજો. બાકી તો ગૌ સેવા બધું આપણું કાર્ય કરવાની છે.